તાપે બહુ લાગે છે ને દાહરો છે ને પૈસા ગુદામ રૂપિયો નહીં, શું કરવું? લાય તાણ હવે કોક સીસડું બીસડું રોધું અને થોડું ખાવું. બેઠો બેઠો એક તો હેડાય નહીં, પછી દેખાતું નહીં. અલ્યા, હા હા હા, લોચો પડ્યો. સીસડું તો મેલો. એ સીસડું મેલ્યું છે, કોક ફાફડા બાફડા લાવે તો થોડાક ચોક ખાવા જાવું છે. મને બારી નીકળવા દેતી ચો ખબર પડે. પેલા મોગજી બોગજી લાયા હોય તો ફાફડા બાફડા જલેબી તો ખબર પડે. ચો ગંધ બંધ લેવું, ઊંઘ આવતી છે ફાફડાની જલેબી તો. મારા બેટા જો કંધોય તો છે, અને મને લાગે આ બકરો ને મોગજી બે લાયા તા હશી હો ફાફડા બાફડા. કંધોય તો છે જ હો.
પી દે, હેડ, પી દે. ઉઠ ઉઠ. હું એને શીખર પીવું છે કે નથી પીવું? પી દે, પીવું હોય તો. આ એ તરાઈ પડ્યા લાગે છે કે સવારના પીજ્યો લાગે છે પોણી વધારા એટલે.
શું કરો મગજીભા?
હા બકરાજી,
ઓ તમ છો?
હા મારા બેહો પાઉં છું હવે.
આવો બેસી પાવો છે એમ ને? હવે હું શું કહેતો હતો, હું તમારી પાસે
હા બોલો, હા બોલો.
વ્યવહારો છે આપણે આજ
તે શું કરશે દહરો સાહેબ?
તો ગલી મોઢું કરે નહીં કરવું.
એટલે ઈ હાસી વાત હો, હું ઈ જ વિચારતો તો.
હા, ચારની મારતો દાઢી કસર કસર થોડી હા કોક કરો.
તારો
ફાફડા લાવો ને જલેબી લાવો.
આપણે જલ્દી જ લાવી પણ લેવા કોણ જાહે?
હા, લાવો થોડો મરસો મને ખાવો. લેવા આપણી બે જ.
આપણે બે જા એમ કરો.
હવ,
એટલે કોક છોકરું મિલ્યું હોત તો,
પણ કોઈને ખબર ના પડે હો,
પણ છોકરું મિલશે કોકને ખબર પડી જાય ને, આપણે જાતે જવું પડશે લેવા.
એટલે આપણી બે હેડો, આપણી બે જાતે જાડો લેવડો. હવે
બાપા તો સી અપૈ ખાવા સી.
આપણું ઘર પડી લેજો. તમે વળતું કરો, મને ફાવે.
એટલે તમે તો બાઈક રાખો તો કે શું રાખો તો ઈ ખબર નહીં.
મને જો આવડે છે, આ તો છોકરો હાકે છે.
કરવા દો. એટલે હરખા દે કે
તમે
ફાફડા ખાતા ખાતા ઉલમાંથી ચૂલમાં પડશો.
જાઓ.
થોડું બધા લાવવા દો ફાફડા ઘટી આજ તો.
ઓ બધું લાવો ને, હેઠ સ્ટાર્ટ કરો.
અલ્યા
મારશો તમે લ્યા.
અલ્યા થઈ રહ્યું પેટ્રોલ, જાગણું થવા ગયું.
ડીઝલ થઈ ગયું.
આ જાગણું પેટ્રોલ થઈ રહ્યું તો કહેવાય નહીં આપણે પેટ્રોલ નખાઈ ગયું તો થી.
મારે ચો ખબર હોય આમાં. આવો
એટલે તમે હોર રાખતા નહીં અને ફાફડા ઘટીની જ હોર રાખો છો ખાલી.
બેહો ખાટલે.
જબલું અધર વગાડો હાલ ન ક્યાંક ને ગંજી પડશે ને હોય હમણે તો હમણે કેટલા આવી જાય હોય તો પાછા.
ના ના નહીં પડે, વાઠે રાખું. અરે હું વાઠે નહીં પડે.
અત્યારે દહેરો દસેરો હેડે છે ને એટલે મારા ઓલા હોર જ રાખતા હોય છે.
ઓય
અરે ભાઈ, એટલે મારો બધો દાહરો, તમે તો કઈ મજૂરી મજૂરી ક્યાંથી લાયા છો કે નહીં લાયા?
હા હા, મજૂરી તો દસ રૂપિયા તો એ પાડી રે ફાફડાના.
એટલે તમે તમારે ઠકાણા નહીં યાર, તે આવું કરો કોમ. આજ તો
તારા ચો પડી ગયા ખબર જ નહીં રે ને.
આજ તો શું કરવું તું ખબર છે? હોવાજે મારો તો એવો વિચાર થયો હતો કે ફાફડા જલેબી લઈને ખબે જણા
હા, હવે પણ પૈસા પડી ગયા, હવે શું કરવાનું?
ને મારું હારું દરરોજ આપણે તો એડા ખોદી ખોદીને થાચ્યા.
આ પાણી પીવું પડશે. આ હારું
હડો તો મોગજીબાન તો બીતા આવે.
હડો, પાણી પીધા વગર નહીં મેળ આવે.
હડો તાર
પાવડો ઓછો પડ્યો, પાણી પાણી પીતા આવો.
પાવડો તો કોણ લઈ જવાનું છે આપણા ખેતરમાંથી? તો આપણી લ્યા બે બારવટિયા જેવા હશે ચીયો અડે.
મારે તો દસ રૂપિયાના ફાફડા કેટલા હોત, કિલો ફાફડા આવી રોત.
પણ તમે ક્યાં મેલ્યા તા એવા?
હા, દસ રૂપિયા હારા પડી ગયા, ખબર જ નહીં રહી.
એટલે કંઠા બેઠા તો છે હો
અલ્યા તારી
સ્ટાર્ટ. કડવા કડવા આયા.
એક નંબર છે.
મોગજીબા.
અલા
ઠોકો ઠોકો આવો.
અલ્યા મારો છે દાહરો કર્યો લાગે છે
આવો આવો
ના ના
તાણે.
ક્યાંથી નરવા પડી ગયા?
આ અમારે રાબે તરસે કોઈ પોણી પીતા આવે થોડી
લે પાણી પીવું, પાણી પીવું.
આ આ આ બાજ
લઈ.
પીવો પીવો પાણી ભરી.
માટલું રહ્યું, આ બાજ પીતા તો પીતા.
ના ના, એને પીવું મારે તો નહીં પીવું, હું તો બેઠો બરોબર છું.
ના ના પીરો પીરો પીતા પીતા.
અને આ શું ઢોચી રાશી છે તમે લે આવું બધું?
અલા કશું નહીં આમાં તો.
લે કોઈ નહીં,
અલ્યા કોક દેખાય.
આ તો ખાલી
અલ્યા મને એવું લાગે છે મગજીબા તમે જૂઠું બોલો, અમુક ચોપડાની ગંજ આવે.
તમને તો ગંજ આવતી છે.
અલ્યા અમારા નાખતી હોય તમને ખબર છે, દબ્બર ઊંઘ આવે.
નાક મોટો હોય ને પાછો.
રાભાઈ
હા,
બકરાજી
આમાં ફાફડા જલેબી છે એકસો ને એક ટકા.
તો તો આપણે પૈસા ખોયા છે. ખાતા વગર ખાવું તો પડશે થોડા ઘણું.
બકરાજી હલવાયા
મારે લેટવા લેટવા તો જ પાછો.
એટલે ઉચકાવો તો ખરી.
હવે ઉચકાવો હાલો તારે.
મેળા લ્યો, ભૂખ લાગી જ હતી અમે.
હા મેળ આવ્યો, મેળ આવ્યો.
ખાવું હોય તો ખાધું, આ ભાગ આલવો પડી ગયો.
અરે ભાગ ભાગની વાત ભાગે એરી, હાલ ખાવા
ચાખો તારે.
ઓવે
દો. હા હા, મારો પેલો સ્વાદ છે.
જલેબી ફાફડા ખો હું એ કહું
ઓવે
ના
ખા દો
ના હા હોય, અમે નેસ લાવવાના છે ખાવા.
અલે એ આટલાથી આવી તો મારે તો બધા
બધા ચોરી એક એક હેડા આવી લ્યા. ઠીક હે,
તો તમે ખો, હું તમને ખાવા દઉં.
હુંડાડેલા લાગી હો.
અમે તો લાયા છે ખાવાના જ છે ને.
ખો ખો ખાલી તમે ખો તો ખરી, હું ખાવા દઉં. જો
આ આયા પૈસા પૈસા આલવા નહીં, કેટલી દાબેદારી કરી દો કે.
આયા પૈસા પૈસા આલવાની દાબાદારી કરે.
આ મહેમાન મારે ઓછી દેખાતું નહીં ને આ પટ્ટી આટલી વધી આલો ને,
લાવો સમજવા
ઓછી ભળાતું નહીં ને હાથમાં વાગે છે દંડો.
મારા બેટાની ખાવાની લીધા,
બોચી નાખે લો.
લાવો તારા સીસડી મેલી છે, હું જોઉં તમે મહેમાન બેહો.
ખાવાની દે તમે ખો. સુમતી બા, તમે જલેબી ફાફડા ખાવા?
લો
જલેબી ફાફડા ખાવા?
ચોકણ છે રો છે બટા?
આ પેલા બકરો બાની લાયા હી, આ તા લાયા મને ખા દીધા.
જાણે હા બટા, હું બહાર નીકળ્યો તો મને ગંધ તો આવતી થોડી થોડી.
હેડો આપણે ખાતા આવા, હેડો આપણે બધા ખાતા આવા.
ઉભો રે બટા, બેસ, મને સીસડી દાજી દાહે, મને સીસડી જોવા દે પેલી થોડીક મેલીન ગયો તો
વાહ સુમતીબાન ખીચડી જોવા દે.
નહીં સડી બટા. ગેસ બંધ થઈ ગયેલો લાગે છે કે ગેસ નો બાટલો જ થઈ ગયો લાગે છે ને બટા. હેડ તાર સીસડું સડ્યું નહીં.
લોડો સુમતીબા તાર પેલા
હેડો ખાવાની દેવા અહીંયા હેડો.
લોડો.
હે બટા, મારે સંપલ પહેરવા દે. આ મોગીન બકરો જપતા નહીં હોય જાય. લાયા હશી ફાફડા બાફડા લાયા હશી મહેમાન, લાયા હોય ને તો આ ખાવા દેવા નહીં, આપણે બધાય આપણે ખાઈ જવા છે.
હા બોલો.
લે તો સુમતી ડોહા લે.
એ આ છોકરા ના પાડી
ટોકો ટોકો ટોકો.
અલ્યા આ બકરા,
સુમતી માં લઈને આવ્યો. એટલે મહેમાન આયા છે.
અલા
આવો.
આવો.
એક કટકો દીધો તો સારું નતું હોય.
અલ્યા બકરા,
આ લ્યો તો સારું તું મને.
હવે
લો લો.
લ્યો.
આ ચોથી નડે છે વચ્ચે ને વચ્ચે.
લે ડોહા બા, તમે તો ગારો ઉડાડો ચોથી
અલ્યા
તો આ
આયા
અલા પણ ઓમ હાજર
ચોરી નરવા પડી
છે કે.
લો કે હાજર લો.
ગયા.
અલ્યા
અલ્યા
અલા ખ્યાલ ફાયદાથી તો બધું સાવું કર્યું.
મેં નથી કીધું મને ખવડાવો, ના ખવડાવ હોય તો.
એ મગજી બા મહેમાન છે, હાથીને બોલો.
અને આ શું આવ્યું છે મને?
અલ્યા
અલા આ દહરો હતો, તમે વળી બકરાજી ને વિચાર કર્યો.
હવે હું શું કહું બંધો વાળો, હવે સોમતી ડોહો આવ્યો છે,
અલ્યા મોગ
હા
એની જીવ હારો તમે હાલ દો અને હાલ દો ખવડાવો.
અલ્યા મોગજી, એ મોગજી, તમે આ સોનું લાયા, મને ગંધ તો હવામાં નહીં આવતી હતી કે
તો ખા તો ખાજો લે તો ખાવા. હવે તો લાયા છે બીજું જેવું. હા ઓવે તન
લ્યો સાખો.
ફાફડા ને જલેબી ચોક ભેગો ખાઉં બેસીને.
અરે ભાઈ સુમતી બનાવો.
તને તો બાર ગયું હતી ગંજ આવતી છે ડોહલા.
મને મને હવાની ગંધ આવતી હતી.
ભાઈ સવારનો ઊંઘતો જ તો.
લે બટાટા થોડું ખાવા દે હેડતા.
ખો.
એ ડોહા સવાજ તો નહીં હારો આવતો લે ખાય છે
અરે મહેમાન ખો તમે હવે.
તો આયા પણ બકરાજી મેં મને હારે લઈને આયા હારે.
બસ હવે કેવો છે? આમાં તો નહીં હારો થવા લાગતો.
બટા જલેબી જલેબી હારી હો, હારી લાયા.
ના જલંબી હારી
હમ
આ તો
હારી હારી.
પૈસા આલ્યા છે.
મફતનું ખાવું.
ફાફડો મને જોવા દે, ફાફડા જેવા લાયા છે આજે.
બા દોત વગર ના હોય તો ફાફડા ખાય, જલેબી કડક છે પાવી.
કડક થી ફાફડા બટા સવરાતા નહીં હવે.
તો રેવા દે, ના ખાવા જ ના સવરાતા.
તો ફાફડા તમે કોણ જલેબી મને આલો બટા.
જબર હવા જાય ગલ્લા ના એમ તો આને.
હા, મફતનું ખાવું ને કડવું ને જણું કર્યા વગર ખૈરો છો ને મને.
થોડો રાખજો, હું દૂધમાં ઓગાળી ખાઈશ બટા.
અલ્યા દૂધમાં જલેબી ના પીવે બા.
બટા ફાફડા આલો ને થોડા.
ઘરના પૈસા ના લાવીને વાગાડીને પીવો કે
લઈ જો લઈ જો બધું લઈ જો.
એટલે પેલા લઈ જા
બટા આટલા મને આલે નોય ચુમતી
અલ્યા
એટલે પેલો ડોહો તો લઈને ના રહ્યો.
બાઈ કરી જલેબી એકલી ખાવાની હવે.
લો મહેમાન, તમે ખો હવે, હું તો હેડું.
એ આવજો હો મહેમાન.
એ આવજો.
ના ના, લો.
અલ્યા
અલ્યા તારી આ
અલ્યા ચુમતી બા નો છોકરો ચુમતી બા જેવો જ લેટો લાગે છે બોલો.
જબલું લઈને જતો રહ્યો. અરે બધું લઈ નરવા થઈ ગયા ને બકરાજી.
થઈ ગયા નવરા હવે.
પેલું છોકરું નાલ્યું હોત ને થોડું તો કોઈ નતું.
આ દહરો બગડ્યો આખો.
ઈ તો આયો આયો પણ ત્રણ જણા હારી લઈને આવતો રે આયો.
અલ્યા પેલા મહેમાન લેટવા લાગે, મહેમાન લાગે.
મહેમાને લેતો હતા હંગાથી બધું લઈને જતા રહ્યા.
ઓય હાર ના હવે મોગજીબા બકરાજી આમ બે ભાઈ લેટવા દો હો.
અને આપણે તો આખા જો તાર અમાર તો આખો દહરો બગાડ્યો હોય એની,
જો હવે અમારે તો મૂડ મરી ગયું હાવ.
એ આવજો.
આખો મૂડ મરી ગયું. બકરાજી ઓલા કરતા એને ખાઈને આયા હતો હારો હતો, તે ઘરનો ઉલાળો કર્યો.
ઉપડા હોય આવતા નહીં ત્યાં હોય. ચોથી શીખ આવે, ચોથી શીખ આવે. આ ભૂખમરો ભૂખમરો હોય.
તાર કોઈ ખબર તો કોરી મોરી બધા ખંજે જ લે છે. નેસ નેસ મેળ પાડ્યો તો અને એમાંય બગાડ્યું હોય એની. કોણ
મારે તો પેટમાં ઉંદરડા બોલતા હતા, નેટ બંધ કર્યા અને ચોથી આયા.
શું બંધ કરે? પેલા જબલું લઈને જતા રહ્યા રહ્યા. તમે.